હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને આગાહીકાર પરેશ ગોસ્વામીએ એકંદરે સારા વરસાદ સાથે વંટોળની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મે માસમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. તારીખ દસ અને અગિયાર મે બાદ બંગાળના ઉપસાગરમાં હલચલ વધુ રહેશે, જેના કારણે પવનનું ચક્ર સારું રહેતા ચોમાસું સારું રહી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધુ પવન રહેશે. સાથે જ તેમણે નક્ષત્ર અંગે જણાવ્યું હતું કે આ વખતે રોહિણી નક્ષત્ર તપવાની શક્યતા રહેલી છે. તારીખ ચાર, પાંચ અને છ જૂન તારીખ ચાર, પાંચ અને છ જૂને કેટલાક ભાગમાં વરસાદ વરસી શકે છે. તારીખ સાત અને આઠ જૂને પવનની દિશા બદલાશે. મઘા નક્ષત્રમાં સારો વરસાદ થઈ શકે છે, જ્યારે કે જૂનમાં વરસાદ બાદ બ્રેક પડી શકે છે. જુલાઈમાં પૂરની સ્થિતિઓ વધુ રહી શકે છે. Gujarat માં અંદાજે એકસો એક અને એકસો ચાર મીમી વરસાદ થઈ શકે છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ચોમાસું સારું રહેશે અને પાછોતરા વરસાદમાં પણ વધુ પવન ફૂંકાશે. તો બીજી તરફ આગાહીકાર પરેશ ગોસ્વામીનું અનુમાન છે કે હીટવેવનો રાઉન્ડ તેર એપ્રિલ સુધી ચાલશે. કેટલાક ભાગમાં ચુમ્માળીસથી પિસ્તાળીસ ડિગ્રીએ પારો પહોંચશે. તેરથી સોળ એપ્રિલ સુધી Gujarat માં વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat માં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે.